સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર ફરી એકવાર નારાજ થવા પામ્યા છે ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો કેટલીક નારાજગીના કારણે તેઓએ વિધાનસભાના અધ્યક્ષને રાજીનામું સુપ્રત કરવામાં આવ્યું છે મેલના મારફતે કેતન ઇનામદાર દ્વારા છે તે રાજીનામું છે તે પહોંચાડવામાં આવ્યું છે ક્યાંક ને ક્યાંક હાલ છે તે ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓ સહિત તમામ ધારાસભ્યો દ્વારા કેતન ઇનામદારને મનાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે સાથે વાત કરીએ તો આવો સાંભળીએ શું કહ્યું કેતન ઇનામદાર દ્વારા વિધાનસભાના અધ્યક્ષ પદેથી આજે રાજીનામું આપ્યું તે બાદ શું કહેવામાં આવ્યું વિધાનસભાના ધારાસભ્ય તરીકે મેં અધ્યક્ષ રાજીનામું આપ્યું છે મારા અંતર આત્માના અવાજને માન આપીને મેં આ નિર્ણય લીધો છે અને અમે માત્ર ને માત્ર મેં એમના દરેક મીડિયામાં દરેક ન્યૂઝ ચેનલને કહ્યું છે કે ભાઈ જે જૂના કાર્યકર્તાઓ છે કાર્યકર્તાઓનું માન સન્માન જળવાય દરેક નિર્ણય પાર્ટીના આવકાર્ય છે પણ સાથે સાથે આપણી પાર્ટી કે પાર્ટી પાર્ટી એની અંદર જૂના કાર્યકર્તાઓને પણ જોડે સાથે રાખીને સંકલન કરીને એમનું માન સન્માન જળવાય એ રીતે જ નિર્ણય પાર્ટી લે એ મારી વાત પહેલેથી હતી મેં બધા જ અમારા મૂડીઓ સાથે વારંવાર આ વસ્તુ મેં કહી પણ છે પણ મને એવું લાગે અત્યારે કદાચ એ વાત એમના ધ્યાન સુધી નહીં પહોંચી હોય અને મને પોતાને એક મેં મારી આ લોકસભાની ચૂંટણી સુધીને સંયમ રાખવાની બહુ પ્રયત્ન કરે પણ મારીથી ના રહ્યો એટલે મેં આ નિર્ણય લીધો છે મારી સાવલી વિધાનસભા ક્ષેત્રના તમામ મતદાતાઓ અને નાગરિકોનો હૃદયથી આભાર માનું છું કે મને એમનું પ્રતિનિધિત્વ કરવાનો મોકો આપ્યો હું જીવીશ ત્યાં સુધી મારી વિધાનસભા ક્ષેત્રના તમામ મતદાતા અને કાર્યકર્તાઓની સેવા કરતો રહીશ પરંતુ જે સ્વામીજી કે કેનાથ દાદા છે હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું આ લોકસભા સીટની અંદર સાવલી વિધાનસભા ક્ષેત્રની અંદર સારામાં સારો લીડ અમારા માન્ય સંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટને મળે તેના માટે અમે રાત દિવસ એક કરીશું પણ અને આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્રીજી વખત અમારા આપણા દેશના વડાપ્રધાન થવા જઈ રહ્યા અત્યારે હૃદયથી શુભેચ્છા પૂછો અને ગુજરાત અને દેશ હંમે નરેન્દ્રભાઈ ની સાથે છે